અંકલેશ્વર વાલિયા રોડ પર જીઆઈડીસી ગેટ પાસે ઇકો ગાડી ઝાડ સાથે ભટકાઈ હતી. પાનોલી કંપનીના કામદારો પરત ફરતી વેળા ચાલુ કારમાં ચાલકને ખેંચ આવતા અકસ્માત સર્જાયો હતો.
અંકલેશ્વરમાં ગતરોજ અકસ્માતની વણઝાર જોવા મળી રહી હતી. ગત મોડી સાંજે પાનોલી જીઆઈડીસીમાં આવેલ એક ખાનગી કંપનીમાંથી નોકરી પરથી છૂટી ઇકો કારમાં કામદારો વાલિયા ચોકડી થઈ વાલિયા તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન જીઆઈડીસીના ગેટ પાસે અચાનક ઇકો કાર ચાલકને ખેંચ આવતા તેણે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યું હતું ને ગાડી રોડ સાઈડ ઝાડ સાથે જઈને ભટકાઈ હતી, જેને લઈ કારમાં બેસેલા કામદારો અને ચાલકને ઈજા પહોંચી હતી. અકસ્માતને લઈ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને એકસો આઠને જાણ કરતા એકસો આઠ સ્થળ પર દોડી આવી હતી અને અકસ્માતમાં ઈજા પામેલા ચાર વ્યક્તિને સારવાર અર્થે જયાબહેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે હજુ સુધી કોઈ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે અકસ્માતને પગલે સહ કામદાર વર્ગ સ્થળ પર દોડી આવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.